બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જી હા, બજરંગ દળના કાર્યકરો વિરોધ પ્રદર્શન માટે આવવાના હોવાથી મેસેજના આધારે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ડીસીપી ઝોન 7 સહિતના પોલીસ અધિકારીઓ બંદોબસ્તમાં જોડાઈ ગયા છે. ટીયર ગેસના સેલ સાથે પોલીસ કર્મચારીઓએ સજ્જ થયા છે. મંગળવારે ભાજપના વિરોધ પ્રદર્શન સમયે થયેલા પથ્થરમારની ઘટનાના પગલે હવે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મંગળવારની ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે પોલીસ હાલમાં સતર્ક થઈ ગઈ છે.
રાહુલ ગાંધીએ લોકસભામાં આપેલા નિવેદન બાદ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા કોંગ્રેસ કાર્યાલય પર મોડી રાત્રે હુમલો કરવામાં આવ્યો હતો અને રાહુલ ગાંધીના પોસ્ટર પર કાળી શાહી ફેંકવામાં આવી હતી. બીજા દિવસે સાંજે 4 વાગે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા અહીંયા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રખાયો હતો. ત્યાં બંને પક્ષના કાર્યકરો વચ્ચે ભારે પથ્થરમારો થયો હતો. અને આજની વાત કરીએ તો બજરંગ દળના કાર્યકરો સામે જે ફરિયાદ નોંધાઈ છે તેના સંદર્ભે બજરંગ દળના કાર્યકરો આજે ફરી એકવાર કોંગ્રેસ કાર્યાલય પર વિરોધ કરવા આવવાના છે તેવો message ફરતો થયો હતો, જેના પગલે તમે જોઈ શકો છો કે કોંગ્રેસ કાર્યાલય ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. ડીસીપી ઝોન 7 સહિતના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ કોંગ્રેસ કાર્યાલય ખડે પગે જોવા મળે છે. જે ટીયર ગેસના સેલ હોય તેની સાથેના બંદોબસ્ત સાથે હાલ પોલીસ અહીંયા ખડે પગે જોવા મળી રહી છે. એક એવો message વાયરલ થયો છે કે બજરંગ દળના કાર્યકરો ગમે ત્યારે કોંગ્રેસ કાર્યાલય પર વિરોધ પ્રદર્શન કરી શકે છે. ભૂતકાળની જે ઘટના થઈ હતી વિરોધ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટીની, તે દરમિયાન જે પથ્થરમારો થયો હતો તેવી ઘટના ફરીથી ના થાય તે માટેનું આગોતરું આયોજન પોલીસનું હોય તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. બજરંગ દળના કાર્યકરો અહીંયા વિરોધ પ્રદર્શન કરી શકે છે તેવા મેસેજને આધારે કોંગ્રેસ કાર્યાલય પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવેલો છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.
હવે વાત ભાજપની કારોબારી બેઠકની.